હરતી ને ફરતી પાવઠે ભગતો જોતી હિરલ મારી એવી રે. હાથ પૂરી કેડે.
તો સૌ પ્રથમ તમારા બધા મિત્રોને જય માતાજી. તો મિત્રો, તમે સ્ટાર્ટિંગમાં જે સ્ટેટસ જોયું મિત્રો, તો મિત્રો એવું સ્ટેટસ તમારે તમારો ફોટો અથવા બીજા કોઈ પણનો ફોટો એડ કરીને બનાવતા શીખવું હોય મિત્રો, તો મિત્રો તમારે ફક્ત આ વિડીયોને સ્કીપ કર્યા વગર પૂરો જોવાનો રહેશે. કેમ કે જે આપણે ઓલ મટીરિયલ આપેલું છે મિત્રો, એમાં મિત્રો આપણે 4 અંકનો પાસવર્ડ રાખેલો છે અને મિત્રો પાસવર્ડ આપણે વિડીયોમાં જ તમને આપી દઈશું બબે બેના સ્ટેપ કરીને. તો ચાલો મિત્રો, આપણે વધુ ટાઈમ વેસ્ટ નથી કરતા, હું તમને આવું સ્ટેટસ બનાવતા શીખવાડી દઉં. તો મિત્રો, આવું સ્ટેટસ બનાવવા માટે સૌપ્રથમ તમારે અલાઇટ મોશન ઓપન કરી લેવાનું છે. અલાઇટ મોશન ઓપન કરી અને મેં તમને એક ઓલ મટીરિયલની ફાઇલ આપેલી છે અને એક પ્રોજેક્ટ આપેલો છે. તો આ પ્રોજેક્ટ હશે અને મિત્રો પ્રોજેક્ટ તમને એડ ન થાય, કંઈ પણ પ્રોબ્લેમ આવે તો તમે મેસેજ મને કરજો, હું તમારો પ્રોબ્લેમ સોલ્વ કરી દઈશ. બાકી XML file પણ આપણે આપેલી છે. તો આ પ્રોજેક્ટ આ રીતનો હશે. તો મિત્રો પ્રોજેક્ટ તમારે ઓપન કરવાનો છે, આ રીતનો પ્રોજેક્ટ હશે મિત્રો. તો સૌપ્રથમ તો મિત્રો તમારે શું કરવાનું છે, પ્લસના બટનમાં જવાનું છે. પ્લસના બટનમાં જઈ અને જે પણ તમારે ફોટો રાખવાનો હોય ફોટો લઈ લેવાનો છે. તો અત્યારે આપણે આ ફોટો લઈ લઈશી. ફોટો લઈ અને આ થ્રી ડોટમાં જઈશું. થ્રી ડોટમાં જઈ અને ફિલ કમ્પ્રેસ એરિયા કરી લેશું, મતલબ ફૂલ સાઇઝ કરી લેશું. આ રીતની ફૂલ સાઇઝ થઈ જાય પછી મિત્રો તમારે સોંગની લાસ્ટમાં આવી જવાનું છે. જેવડું સોંગ હોય એવડો ફોટો કરી દેવાનો છે, મતલબ કે લંબાઈ એવડી કરી દેવાની છે. પછી મિત્રો આ ફોટો જે આપણે એડ કરેલો છે એ ફોટો પર ટચ કરવાનું છે. માથે ટચ કરી અને આ ઓપ્શનમાં વયું જવાનું છે, એટલે એની લંબાઈ સોંગ જેટલી થઈ જશે. આ રીતની તમારે લંબાઈ કરી દેવાની છે આટલી. પછી મિત્રો ફોટાને ખેંચી અને નીચે લાવવાનો છે. તો આ રીતના નીચે લોંગ પ્રેસ કરી અને આમ ખેંચી લેવાનો છે નીચે અને સોંગ ઉપર મૂકી દેવાનો છે. સોંગ ઉપર મૂકી દેશો મિત્રો એટલે આ રીતનો તમારો ફોટો આમાં એડ થઈ જશે. પછી મિત્રો તમારે શું કરવાનું છે, પછી મિત્રો પ્લસના બટનમાં જઈ અને તમારે એક ઓવરલે એડ કરવાની છે. આ રીતની ઓવરલે હશે મિત્રો. તો આ રીતની ઓવરલે છે તો એને ફ્લિપ આપણે કરી લઈશું, મતલબ કે ફેરવી લઈશું. તો થ્રી ડોટમાં જશું, થ્રી ડોટમાં જઈ અને આ આ ઓપ્શનમાં મતલબ કે તમારે આ ઓપ્શનમાં ક્લિક કરી દેવાનું છે, મતલબ તમારું ફ્લિપ થઈ જશે, મતલબ કે આ સાઇઝ ફરી જશે, આ બાજુની સાઇઝ થઈ જશે. પછી આ મૂવ એન્ડ ટ્રાન્સફરના ઓપ્શનમાં જઈ અને અહીંયા સેટ કરશું. તો સાઇઝ થોડીક હું નાની કરી લઉં છું અને અહીંયા આપણે ખૂણામાં આ રીતનું સેટ કરી લેવાનું છે. આ રીતનું સેટ કરી અને મિત્રો પાછું માથે ટચ કરવાનું છે અને આ બ્લેન્ડિંગ એન્ડ ઓપોસિટીના ઓપ્શનમાં આવવાનું છે. એમાં આવી અને લાઇટિંગના ઓપ્શનમાં આવવાનું છે અને પેલું જે ઓપ્શન તમારે સ્ક્રીન દઈ દેવાનું છે, આ રીતની સ્ક્રીન દઈ દેવાનું છે, એટલે તમારી આ ઓવરલેમાં સેટ થઈ જશે મિત્રો આ રીતની. પછી મિત્રો તમારે શું કરવું છે, અહીંયા કદાચ જો તમારે ઓછું આ રીતની સાઇઝ ઓછી હોય તો તમારે અહીંથી કોપી પેસ્ટ કરી લેવાનું છે. અહીંયા કોપીનું ઓપ્શન આવી જશે, આ લેયર કોપી કરી અને પછી પેસ્ટ કરી દેવાની છે. તો એ તમને સમજાઈ ગયું છે, ઘણા બધા આપણા વિડીયોમાં શીખવાડેલું છે. પછી મિત્રો તમારે શું કરવાનું છે, પાછું સ્ટાર્ટિંગમાં આવવાનું છે અને પાછી બીજી ઓવરલે આપણે એડ કરવાની છે. તો પાછી હું બીજી ઓવરલે લઈ લઉં છું. તો આ રીતની આપણે બીજી ઓવરલે હશે આ રીતની. તો એને પણ માથે આ રીતનું એ ટચ કરી થ્રી ડોટમાં જવાનું છે, ફિલકમ છે એને પણ કરી લેવાના છે. તો થ્રી ડોટમાં જઈ કદાચ સાઈઝ નાની મોટી હોય તો આપણે થઈ જાય. તો આ ફિલકમ્સ એરિયા કરી લીધા અને મિત્રો તમારે બે ઓવરલેના સાઉન્ડ ઝીરો કરી દેવાના છે. આ રીતના બેમાં કદાચ સાઉન્ડ વાગતા હોય તો આ રીતની ઓવરલે સેટ થઈ જાય. પછી મિત્રો પાછું આ જે આપણે અત્યારે ઓવરલે એડ કરેલી છે એ ઓવરલે ઉપર ટચ કરશું અને બ્લેન્ડિંગ એન્ડ ઓપોસિટીના ઓપ્શનમાં જશું. એમાં જઈ અને પાછું આ લાઇટિંગના ઓપ્શનમાં આવી જશું. લાઇટિંગના ઓપ્શનમાં આવી અને મિત્રો આપણે આમાં કલર મતલબ કે સ્ક્રીન નથી દેવાનું, આમાં આપણે બીજું ઓપ્શન દેવાનું છે, જે કલર લાઇટિંગ કલર છે તમને લખેલું બતાય એમાં ક્લિક કરી દેવાનું છે. આ ઓપ્શનમાં ક્લિક કરી દેવાનું છે. પછી મિત્રો આટલું કરી આની પણ લંબાઈ કદાચ ઓછી હોય, આની પણ લંબાઈ ઓછી છે તો કોપી પેસ્ટ તમે કરી અને મતલબ કે અહીંયા લોગી કરી લેશો, જેટલી સોંગ છે એટલી ઓવરલેપ કરી લેજો મિત્રો. પછી મિત્રો આટલું કરી લ્યો. પછી મિત્રો માનો કે તમે કોઈ બીજો ફોટો આમાં એડ કરેલો હોય તો આપણે જે લિરિક્સ લખેલા આવે છે તો મતલબ કે અહીંયા લિરિક્સનું આપણે ગ્રુપ હશે મિત્રો, આ લિરિક્સવાળું ગ્રુપ છે. તો આ લિરિક્સને ટચ કરી અને મૂવ ટ્રાન્સફરના ઓપ્શનમાં જશો એટલે આ લિરિક્સને તમે ગમે ત્યાં રાખી શકો છો, કેમ કે તમારો ફોટો કદાચ બીજો પણ હોઈ શકે છે મિત્રો. તો તમને જ્યાં સારું લાગે ત્યાં તમે આ લિરિક્સને રાખી શકો છો. એટલે આપણી લિરિક્સ પણ આ રીતની સેટ થઈ જશે. આ તમે જોઈ શકો છો મિત્રો. આટલું કરી લેશો એટલે આપણું સ્ટેટસ એકદમ બનીને રેડી થઈ જશે, કાંઈ લાંબી માથાકૂટ આમાં છે નહીં. તો આટલું કરી એટલે આપણું સ્ટેટસ એકદમ બનીને રેડી. પછી આને સેવ કરવા માટે આ સેટિંગની બાજુમાં ઓપ્શન છે, અહીંયા આવી જવાનું છે. અહીંયા આવી અને તમે જે પણ સાઇઝ રાખતા હોય સાઇઝ રાખી દેવાની છે. તો હું 1080 રાખું છું અને પછી એક્સપોર્ટમાં મારી દેવાનું છે. એટલે મિત્રો આપણું સ્ટેટસ સેવ થવા માંડશે. તો મિત્રો આશા રાખું છું કે આ વિડીયો તમને પસંદ આવ્યો હશે અને મિત્રો વિડીયો પસંદ આવ્યો હોય તો પ્લીઝ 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 મિત્રો વિડીયોને લાઇક, કોમેન્ટ ને શેર જરૂરથી કરી દેજો. અને મિત્રો આપણી ચેનલ પણ હજી સબસ્ક્રાઈબ ના કરી હોય તો પ્લીઝ મિત્રો હવે ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચલો મિત્રો મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં લગી મારા બધા મિત્રોને જય માતાજી.